શહેરના ફતેગંજ વિસ્તારમાં વિધર્મીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે અને મોડી રાત સુધી લારી ગલ્લાઓ ચાલુ રાખવામાં આવે છે. તેમ છતાં પ્રશાસન અને પોલીસ દ્વારા આંખ આડા કાન પણ કરવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર બાંધકામ તો કરવામાં આવ્યું છે, તેમજ જેના કારણે ટ્રાફિકની સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયા છે આ લારી ગલ્લા. તેમજ દીકરીઓની છેડતી કરવી, મારામારી કરવી એ તો હવે રહીશો માટે સામાન્ય વાત બની ગઈ હોય તેવું જ લાગે છે. આખરે ત્રાહિમામ પુકારી ચૂકેલા રહીશોએ આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી અને આ ગેરકાયદેસર બાંધકામો વહેલી તકે દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે.
શહેરના ફતેગંજ વિસ્તારમાં ઠેર ઠેર લારી વિધર્મીઓના ગલ્લાઓનો રાફડો ફાટી નીકળ્યો છે, જે તમામ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે. તેમજ ફતેગંજના રહેવાસીઓને ખૂબ જ તકલીફરૂપ બની ગયા છે. ઉપરાંત આ ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણોના પરિણામે સાંજના સમયમાં વિપુલ પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. ઉપરાંત લારી ગલ્લા પર આવતા લોકો તેમના વાહનોનું ગેરકાયદેસર પાર્કિંગ કરે છે, તે પણ ખૂબ જ નડતરરૂપ બની જાય છે. ફતેગંજના સમગ્ર વિસ્તારની અંદર વિધર્મીઓ દ્વારા વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ તથા લારી ગલ્લાઓ ઊભા કરવામાં આવે છે, જેના કારણે રહેણાંક લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. આ વિધર્મીઓને અનેકવાર સ્થાનિક રહીશો દ્વારા આ મુદ્દે સૂચન પણ કરવામાં આવેલ કે આ ગેરકાયદેસર બાંધકામ હટાવે, પરંતુ આ લોકોની એટલી લુખ્ખાગીરી અને દાદાગીરી છે કે તેમના પર કોઈનો અંકુશ નથી, જેના લીધે સમગ્ર વિસ્તારની શાંતિ વખોડાઈ છે. તે મુદ્દે સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે આ ગેરકાયદેસર બાંધકામોની માપણી કરી સાથે જ ગેરકાયદેસર લારી ગલ્લાઓ વીએમસી વડે જલ્દીથી જલ્દી હટાવવામાં આવે. આ લારી ગલ્લાવાળા અને વિધર્મીઓ વડે ખાસ કરીને રાત્રિના સમયમાં ખૂબ જ લુખ્ખાગીરી અને દાદાગીરી કરવામાં આવે છે. લારીઓ પર અસામાજિક તત્વોના અડ્ડા જામતા હોય છે. ગમે તેની સાથે મારામારી કરવી, ગમે તે છોકરીની છેડતી કરવી એ આ વિધર્મીઓ માટે ખૂબ જ સામાન્ય વાત છે. આ વિસ્તારમાં યુનિવર્સિટી પણ આવેલી છે. આ વિસ્તારમાં જેમાં ગર્લ્સ હોસ્ટેલ પણ છે, પીજી વગેરે પણ આ અનેક વિસ્તારમાં આવેલી છે અને અનેક વિદ્યાર્થીઓ અહીં રહેતી હોય છે. આ દીકરીઓને પણ આ લુખ્ખા વિધર્મીઓના કારણે બહાર નીકળવામાં ખૂબ જ અગવડ પડે છે. આ દીકરીઓ બીજા ગામ કે રાજ્યમાંથી જ્યારે આપણા શહેરમાં અભ્યાસ કરવા માટે આવે તો આપણા વડોદરા શહેરમાં તેમનું રક્ષણ જરૂરી છે. એ આપણા સૌની નૈતિક જવાબદારી બને છે. શહેરમાં અન્ય સંવેદનશીલ વિસ્તારમાં પણ વિધર્મીઓની લારીઓ મોડી રાત સુધી ધમધમે છે, જેના પર પ્રશાસન કે પોલીસનો કોઈ જ અંકુશ નથી. તો તાત્કાલિક અસરથી પ્રશાસન તથા પોલીસ આ દિશામાં કાર્યવાહી કરે તેવી સ્થાનિકો દ્વારા માંગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
હા, એ કઈ વસ્તુને વિરોધ કરવામાં આવે છે, શું તમે?
છેલ્લા કેટલાક સમયથી ફતેગંજ વિસ્તારમાં આવતી ચાયની લારીઓ અને આજુબાજુ દબાણો વધી ગયા છે. ત્યાં રોજ સાંજે ન્યુસન્સ વેલ્યુ વધી ગઈ છે. એવા લોકો આવીને બેસે છે અને છોકરીઓની, કેમ કે ત્યાં ફતેગંજમાં ગર્લ્સ હોસ્ટેલ બી નજીક છે, સાંજે આપણી દીકરીઓ નીકળતી હોય છે, એ લોકો એની છેડતી કરે છે. આ સામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે અને છેલ્લા 2 અઠવાડિયાથી ઘણા બધા ઘટનાઓ બને છે, જેમાં આ લોકો આપણા છોકરાઓને, સીધા સાધા છોકરાઓને બગર કારણે મારે છે. અઠવાડિયા પહેલાં બી વિડીયો વાયરલ થયો હતો. 2 દિવસ પહેલાં બે છોકરીઓ બે છોકરાઓને બેલ્ટથી માર્યા, કેમ કે એ લોકો કૂતરાને મારતા હતા, છોકરીઓ ના પાડી એટલે છોકરીઓને બી એ લોકો માર્યા. તો આજે તો છોકરીઓ ડરાયેલી, ગભરાયેલી છે, એ લોકો ફરિયાદ અત્યારે તૈયાર નથી. અમે એને સમજાવીએ છીએ ફરિયાદ કરવા માટે. એના ફેમિલીવાળા જોડે વાતચીત ચાલે છે, જો તૈયાર થશે તો કાલે અમે સીપી સાહેબ પાસે રજૂઆત બી કરવા જઈશું અને આના ઉપર શું એક્શન લે, પોલીસ તરફથી શું એક્શન લેવાઈ શકે એને પ્રયાસ કરીશું. બીજું બાજુ ફતેહ આજે અમે કોર્પોરેશન ઓફિસ ચેરમેન સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આજે લારીઓ છે, કેમ કે એ લારીઓ જ કારણ છે આ લોકોને બેસવાનું, કેમ કે લારીઓના આજુબાજુ 50-50 ટેબલ ગોઠવી દીધા છે આ લોકો. રાત્રે 11 વાગ્યા સુધી આ સામાજિક તત્વો ત્યાં બેઠા હોય છે. એટલે એ તાત્કાલિક લારીઓ હટે તો આ થોડી ન્યુસન્સ વેલ્યુ કમ હોય એવી માંગણી સાથે અમે આજે અહીંયા આવ્યા છીએ.
ફતેગંજનો કયો વિસ્તાર છે?
ફતેગંજ મેઇન રોડ ઉપર જે છે આપણો સેફ્રોન સર્કલથી લઈને બ્રિજ સુધીનો જે પટ્ટો છે, ત્યાં તમે દર 50 મીટર ઉપર એક ચાયની લારી મળી જ જશે અને ત્યાં બધી લારીઓ પાસે ટેબલ 20-20, 25-25 ટેબલ હોય અને બધા અલગ અલગ ટોલા બનાવીને લોકો બેઠા હોય છે. અને ઠીક છે, બેઠે ચાય પીએ અલગ વાત છે, પર રાતે કોઈને બી ખોટી રીતે મારવાનું, છોકરીઓની છેડતી કરવાની એ યોગ્ય નથી.
માંગણી નહીં સંતોષાય તો આગળની રણનીતિ?
આંદોલન આગળ વધારીશું અમે.
કોઈ સંદેશ તમારો લોકો માટે?
લોકો માટે સંદેશો છે કે આપણી આજુબાજુમાં એવી જો ઘટના બનતી હોય તો લોકો નીકળી જાય છે, ત્યાં કોઈ બોલવા તૈયાર નથી, ના કોઈ ફરિયાદ કરવા તૈયાર હોય છે, ના કોઈ બચાવવા માટે તૈયાર હોય છે. તો કોઈ બી હોય, દીકરીઓ હોય છે, આપણી દીકરીઓ છે, કોઈ બી સમાજની હોય, દીકરીઓ તો દીકરીઓ છે, એની સુરક્ષા આપણે જવાબદારી છે. હવે આ ગર્લ્સ હોસ્ટેલ છે, બહારની છોકરીઓ અહીંયા ભણવા આવે છે, તો એવી આપણી જવાબદારી, આપણા બરોડાની જવાબદારી છે, તો બધા એના માટે જાગૃત થાય આવી એક લાગણી છે.